એ કેનો વારો દાદા? નો બોલો, પણ નો બોલો, નો બોલો, મારી માના નો બોલો. બાપુ લાગી ગયું મને આગળ, મારી માના આમ.
કદાચ આજ 20-20 વર્ષના વેર હોય, પણ આ જેટલું નહીં પણ 22 વર્ષ બોલા હોય ભૂદેવ માટે લીલુડા સિમર જિલ્લામાં નહીં આવે.
હા
પ્રધાનજી, ભૂદેવ ધક્કા મારી આ દરબારની બહાર કાઢો.
હા હા એ હા, હાલો હાલો, તમારું ઠૂસ થયું. નીકળો ને આમ જે હું આમ જોર કરો.
અલી
લે હલે હાલે, અમારા બાપનું શું અહીંયા? હલે હલે આમ મારી માથા લી હલે
ન જાવું એ
લે ડોકી નથી જાવું. હાલો આમ બાર હાલો.
ના પાડી, ન જાવું એમ,
આ તો ડોહા આમ હાલી ગયો. કાઢું છું. નીકળો આમ, નીકળો આમ બાર. મારા બાપ કેમ નથી જવું?
પણ નથી જવું એમ તો કઉ છું. આઈ રેવું
આઈને જ રહેવું. હાલો આમ બાજી રહેવું.
એટલે અહીંયા રેવું એમ કીધું ને,
બાપુ હાલો હવે બાર આવી જાવ, મને લાગી ગયું છો.
એમ નહીં.
નો થકા મારું દાદા, આમ જો પગે લાગુ બસ તમને.
હાવ પ્રેમથી તો મહેમાનને આમ જો માન સન્માન દેવાય.
હા પ્રેમથી. તે તમે પેલા મારી માથે હાલી ગયા, હું તમારી માથે હાલી ગયો તો
તો એમ કેવાય હાલે નીકળે એમ,
નીકળે એમ કીધું ભમરડા દીકરા કોઈ દી થોડો તું કારે કહું છું ભલા. હાલો હાલો દાદા, હાલો મૂકી જાઓ ગ્રીન લાઈન ચોકડી સુધી હો.
લે તો કે હાલો એમ.
તમે યાદ આવો એમ
એમ મેં કીધું.
તઈ હા બાર હાલો એમ. બાપુને હું કીધું બાપુ એટલે બધા તાંડા થઈ ગયા. બાપુ દાદા હું
પ્રધાનજી બસ હવે, પણ હવે
પાંચ લાખ તો હાલો ડેલીએ સુધી, એટલે મને એમ થઈ ગયા બે.
જો બાપુને કઈ મેં કીધું નથી, બાપુને ખાલી પોકરણગઢનું નામ લીધું.
હા અને પોકરણગઢનું નામ લેવાય અહીંયા? પોકરણગઢ મારા બાપુને બહ બહ હાથ બોલે, બહ બહ હાથી ગુંદી કાઠિયાની
પણ શેની?
પ્રધાનજી,
યુદ્ધની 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 યુદ્ધની. અરે લે નિશાન રાજન, એ રાજન, રાજન હવે હૈદ થઈ ગયો. આજ બગલમાં થઈ રડી ગયું રાજન. આજ તમારો નિશાનો સુકી ગયો રાજન. કોઈ દી નથી લાગ્યું રાજન, પણ હાઈટ લાગ્યું બાપ. રાજન મને આમ બામાં અડધે અડધે રાખવો પડશે બાપ.
તને કેમ આમાં પોહાય?
તો શું કરું? નો પોહાય તો
એમને કે આવું બધું માર ખવાય.
નકર કૂતરા ઉપર કોથરા નાખ દે તાર ડોહા. માર ખાય તો હું જી
પ્રધાનજી, બાપુ આરે નહીં જામે.
તો
જો આપણે બેન દેહી ભળે, દેશી ભળે.
દેહી મેં કે કઈ દેહી? હા દેશી ફળે, આ બેન હાલે દેશી એમ બોલી બોલી એમ.
એટલે હું દેશી એટલે? હા તો વાંધો નહીં, બરોબર.
હા હા, શું
એટલે જો તને વાત કરું, તાર બા શું કરે કે નહીં?
માર બા મોજ કરે? કેમ કેમ માર બાનું પૂછવેલા?
અંતર
હે
પૂછવું પડે.
ઠીક, પૂછો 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 ભાઈ, પૂછો પૂછો.
તાર બા
મોટ બાપુ
શું કરે?
માર બા મોજ કરે. મોટ બાપુ
અંતર ભાઈ
માર ભાઈ દારૂ વેચે. મોટ બાપુ
તો તાર બાપા શું કરે?
માર બાપા અફસોસ.
એ કેમ અફસોસ કરે?
તે હું આવું કરતો હતી અફસોસ નો કરે શું કરે?
તે બિસાડા અફસોસ જ કરે ને.
કેમ
એક નંગ વેસે ને એક નંગ મારી સામે ઉભો.
હું નંગ છું?
તોય
હું તો બાપુનો હીરો છું, હીરો.
હું હીરો મારી મારી લીરા કાઢી નાખ્યા.
શું એ તો મોજમાં આવે એટલે લીરા કાઢ નાખે.
આવી મોજ આઈ માર ભેગો.
તઈ તમારે ભેગો શું કરું?
આ હું કરું તું કરજે.
આવું આપણને ફાવે મંગલમ મંગલમ ટીડી ફીડી.
હે
હું
લગ્ન થઈ ગયા? લગ્ન થઈ ગયા
નથી લાગતું શરીર પ્રમાણે મારા લગ્ન થઈ ગયા એવું?
તો બૈરું હોય છે ને.
બૈરી છે ને, અપંગ છે મારે.
હે તો છોકરા એ છે, તો છોકરા એ છે ને.
હે એટલે છોકરા તો હોય ને, શરીર પ્રમાણે છોકરા ન હોય.
કેટલાક છે?
જોતા નથી મૂસ્યું પૂછ્યું છોકરા તો હોય ને.
પણ કેટલાક છે
અમારે ગરીબ માણસ કેટલા હોય? 10-12 છે.
તો પૈસા વાળા કેટલા છે?
હું કઈ બોલ્યો? એ એ ભાઈ ક્યાં જાય છે? હલો, હું કઈ બોલ્યો? તે હોય એટલા કઈ. અમારે ગરીબ માણસ કેટલા હોય? 100 દીકરા ને 4 દીકરીઓ છે.
પ્રધાનજી સંસાર છે, હાયલા રાખે,
શું પૈસા વાળાની મન નો ખબર હોય.
કઈ વાંધો નહીં. પ્રધાનજી આમ જોવો,
મારા બાપુ દસરી આવી ગયા. આજ એને ખબર પડી કે મારા પ્રધાન એટલા છોકરા છે એમ. એનાથી એમ થયું વાંઢો ને મોલ.
પ્રધાનજી આમ જોવો, આ નો સારું લાગે, ઘર ઉઠી અહીં નો કરાય.
એ વેદ મેં ખોલ્યો તમે
અરે મને તો યાદ આવી ગયું એટલે મેં વાત કરી. આમ ભાવ પ્રેમ તો
તો મારી માથે એટલો બધો તો તમારો ઉભરાણો.
હવે એક મારી વાત સાંભળ.
શું
હવે આપણે એકવાર ટ્રાય મારવા જવાનું થાય.
હવે ટ્રાય મારો હવે નો થાય.
કેમ?
હવે બાપુ જજરી આવી ગયા. હવે તમારે ટ્રાય મારવા થાય તો હવે મારી નોકરી જાય.
અરે તું મારા ભેગો વયો આવી છે.
તમારે ભેગો હવે શું કરું?
આ માર ખાવા કરતા મારા ભેગો તને ફાયદો ઘણો છે, તોય જાઉં.
તોય જાઉં. હા તો જાઉં ને, મારા બાપુ શું થાય?
જાઓ ને, ખબર પડે બાપુ લેતો
બસ અંદર અવાજ નાખો એટલે આવી જાય,
હું ઈ
અંદર અવાજ નાખો એટલે આવી જાય.
હો તમારે ન જવાય, હું લેતો આવતો હોય બાપુને કેમ મનાવાય મને ખબર હોય, તમને ન ખબર હોય. કમોન બાપુ, કમોન કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું છટકો સીડો હાલે ભાઈ એમાં લે દાદા પાછા એ બાપુ હું શું કરું? એ બાપુ ભલે અહીં નથી રહેવું, અહીં નથી રહેવું, કોક રાખી લીધો ભાઈઓ, તમારી ખબર પડે. મારા દેખીના સોટી પીડા હો, નથી રહેવું, રાખી લીધો કોક હિન્દી બોલતો એવું. અને મારો હવારમાં બધો હિસાબ જોઈ કડીએ કડીનો. તો ને મોઢું લીધું બે રામસાગર જેવું. તાય એમ જ કરે માસી.
અરે મહારાજ,
મેં એ બસ જોયું નથી.
આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ.
તાઈ
આજ વેર ભાવથી શું કામ જુઓ છો? એકવાર વેરી મટી વિવાહ બની જાવ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે રાજવી.
આય ભૂદેવ, કદાચ મેર જેની વાત કરતા હોય તો ઉપર આકાશ હોય, નીચે ધરતી હોય, પટિયાર નામ હોય ભૂદેવ, જ્યાં માર્ગે આજ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. આજ વિચાર તો કરી જુઓ, આજ દીકરી લેવાથી કા દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. જો છતાં આમ નહીં માનો નહીં તો ગોરદેવ અહીંયા હત્યા કરશે. એ હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં રે માટે શ્રીફળ સ્વીકારો ન સ્વીકારો તમારી ઈચ્છાની વાત છે રાજવી.
મામા 100 રૂપિયા પીડ્યા મારા, મારી હોની નોટ માથે સાંડલો કરેલી છે કંકુથી. હું તો પૈસા લેવા આવ્યો મારા, કેમ હું કઈ તમારા કે નથી આવ્યો? હું તો 100 રૂપિયા લેવા આવ્યો મારા. પલ્લે હું આ શેરીમાં બેસ, અહીંયા કેનું હોય? અહીંયા બેઠ બેઠો મંડળ જોઈશ બસ. ક્યાં પૂગ્યો એલા, કેનો વારો હોય? લગભગ બાપુનો વારો એવો છે.
અરે આજ બ્રાહ્મણ સંતાન છે મને આ પટિયાર લાચાર છે,
લાસાર હાવ હાવ લાસાર થઈ ગયા હે.
પણ ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. પછી બાદ મારા પુત્ર પ્રતાપને બોલાવી અને આજ આ લીલુડા નારિયેળ ઝીલાવું છું. પ્રધાનજી,
આવું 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 આવું. શું
રાજમતી રાજકુમારને બોલાવો.
હાલ જ બોલાવી દો. એ ભલે ને કે હું કોઈ કઈ બોલ્યો, બે જાઓ બે જાઓ આમ.
ક્યાં
હા સિંહાસન માથે
સાફ કરો પેલા,
તે સાપસ એમાં હું ને નોરતામાં જે કર્યું સાપ બધું
પેલા આમ જોતો જાતો, આમ જાતો કેવી ભેરી
અસલ છે.
સાફ કરે એમ કીધું ને.
તે એમાં શું હોય?
અરે અમારા બાપ બેવડું દાબ્યું ને કેવું લાગ્યું બોલ. ત્યાં થોડું નેપકિન તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, આમ કરો એટલે પાટલો સાફ. બોલાવું છું
એટલે કોને કોને?
બાપુ દીકરાને કે મારો નહીં.
તો ભલે.
હા એમ. હા એ બધાન બોલાવે પ્રતાપ આવજો રે આયા. એ જે બધાન બોલાવે પ્રતાપ આવજો રે આયા. અવરા જે માનવ યા દરબાર પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. શાબાશ.
આ જડે કટારી અંગે જબર પેરા હાય, આ જડે કટારી અંગે જબર પેરા હાય. હાથમાંથી ઓરી તલવાર, હાથમાંથી ઓરી તલવાર, હાથમાંથી ઓરી તલવાર, કેડે કટારી અંગે જબર પેરા હાય.
કેડે કટારે અંગે જમાના પેરાય.
આજ કઈ નગરી નો રાજ વીરે, આજ ગઢા પિંગલ નો રાજ વીરે. પાર્થભાઈ મહારાણા, પાર્થભાઈ મહારાણા, પાર્થભાઈ મહારાણા, ગઢા પિંગલ નો રાજ વીરે. આજ પ્રધાન બોલાવે બતા ભાવિયા રે, આજ પ્રધાન બોલાવે બતા ભાવિયા રે. આવ્યા રાજ્ય દરબારી, આવ્યા આપણે દરબારી, આવ્યા રાજ્ય દરબાર, પ્રધાન બોલાવે બતા ભાવિયા રે.
આવો બાપુ આવો.
હે પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
હા શું અત્યારે રાજમાં બોલવાનું કારણ ક્યાં હું તારા બાપુ? પોકે નથી કોઈ ગોર બાપા આવ્યા છે. બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો.
પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
જોયું આખું ઘર એટલું ખારું હે, બીજા હાથી વધે બાપા જ ગીરે હે. હા મને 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 ફેર કીધું ન થાય તાર ખીલો કાઢ નાખે.
પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાના કારણ.
અત્યારે મારે કામ નથી પીડ્યું. આ તો તમારા પપ્પાને પીડ્યું હોય. હાલો લઈ જાઓ તમારા પપ્પા આગળ. હાલ દિલ પર લઈ જાય, ખબર પડે. લાંબા લાંબા ઠારે જવું. આમ જોયું ઢાંઢો શિંગડા હલવા દે એમ હલવા દીધા ને. અમારે ટરીક છે.
બાપ દીકરો સમજ્યા નથી કાંઈ.
આજ પિતાના શરણમાં ગોર પ્રતાપના નમન હોય. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજ છે બોલાવના કારણ?
કયો પપ્પા ભાઈ શું કામ હું લેવા બોલાયો કયો? ને હું કહી દઈશ. નો કે નો કે નો હું ન કહું, તમારે જે કેવું કહી દો. પપ્પા ભાઈ બોલ, પપ્પા આમ ઠેક પપ્પાનો વારો એટલે પપ્પા ન બોલે. હાલો દાદા સેલ્ફી ફોટો પાડી બે. હા
અરે બેટા પ્રતાપ, કે કદાચ જો દરબાર બોલાવવાની વાત કરતા હોય તો કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલ કે તેમની દીકરી આજ સગુણાનો શ્રીફળ લઈ હે જ શ્રીફળ આજ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
હા,
આ નહીં પિતાશ્રી, આપ ભાન તો નથી ભૂલા ને. આજ પોકરણના રાજવી અજમલને અને આપણે 20-20 વર્ષથી વેર છે. એટલું જ નહીં, 22 વર્ષના બોલા હોય એના લીલા નારિયેળ ઝીલવાના ન હોય, એના તો ધડથી મસ્તક જુદા કરી આજ ગઠના કાંગરે લટકાડવાના હોય.
નહીં બેટા પ્રતાપ,
મને શું છે? તો જિલ્લા ઉજિલ્લો ને કાંઈ નહીં, મને હું જપતે કરે
કદાચ આ શ્રીફળનો શિકાર કરને રાજા અજમલ એમ માનશે કે આજ પઢિયારો કાયર છે, માટે લીલુડા લારે ઝીલી છે બેટા પ્રતાપ.
નહીં પિતાશ્રી, કહેવતની માલિક ગોર કીધું છે કે આજ ઝેરીના તાતના સંતાન ઝેરી થાય છે, પણ આજ જેના બાપ વેરી હોય ને એના બેટા પણ વેરી થાય છે.
અને હાથમાં તલવાર હોય બીક લાગે મને.
માટે ભૂદેવ જે માર્ગે આવ્યો હોય ને માર્ગે આજ રવાના કરી દો.
બસ બસ ધૂપ લઈ લે. જય માતાજી. થાન ક્યાં પધારો.
હા રે બેટા પ્રતાપ,
લાગ્યા માથે પાછું લાગ્યું.
વેર જેને બાજીને ભૂલી જાવ કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય શ્રીફળનો શિકાર કરીએ બેટા પ્રતાપ.
આજ નથી જેની જયા તે જણા એવા કે આજ પઠિયાર ગુણ સામે ટકી રહે એવા. કદાચ પિતા પઠિયારની આજ્ઞા હોય ને તો કુંવર પ્રતાપ શ્રીફળ શિકારવાને તૈયાર છે.
હા હા, હું કીધું આમ બોલે કોઈ દી પપ્પા આમ હું નથી બોલ્યો. પપ્પા અમે કોઈ દી નહીં બોલવાનું, એને અમે ટક ટક નહીં કરવાનું, નહીં શીખાડું આમને તેમને ફલાણું ઠીકડું. આ મામૂલી શીપર છે, 1000 રૂપિયા વાળું હે, કોકન ગતિ ધક્કો ખાતો હે નથી એલું આમને તેમને. રમેશ દા આવો આવો, આવા દો ને, જો આવ્યા કરશે નહીં. હાલો, તમને જઈ હતા ખુરશી જઈ લીધી. હું રમેશ દા?
કોણ છે?
પ્રતાપ પ્રતાપ પ્રતાપ
એટલે નામ શું છે? આપણે એટલું કઈ કામ નથી,
તાઈ
આપણે કુંવરનું કામ છે,
તાઈ છે અમારે એક જ છે.
રાજકુંવર છે એટલે ખરેખર રાજ પ્રતાપ
હા હા, આ પ્રતાપરાય પોતે
એમ કયો સીધા ઉભા રહી.
સીધા ઉભા રહ્યો ને, જોવા આવ્યા કરશે.
પ્રધાનજી, કુંવરમાં કઈ વાંધો નથી ને?
કાંઈ નહીં, તમને કેમ લાગે કઈ વાંધો?
અરે જોવું પડે, અમારે દેવી દીકરી
તમારે દીકરો દેવો કઈ દીકરો નથી દેવો?
જાય.
માપે એ બ્રાહ્મણ શોખ ભંગારી કોકના છોકરા આમ આમ કરાય.
અરે જોવું પડે બધું.
માપે એ ભાઈ, એ દાદા બસ બસ,
આમ તો કુંવરમાં કઈ વાંધો નથી, ખાધેલ પીધેલ છે.
બાકી કાંઈ ઘટે નહીં દાદા.
કાનમાં આ બાજુ સાંભળે કેમ?
બે કાન ચાલુ, એ કાનમાં માપે માંગરી બગડી જાય, એ કાનમાં રસી આવે લઈ જાય, પણ ડેમમાં ના હે બહુ જરાય નહીં.
તો આને દવાખાને લઈ જવાય. આની માથામાં કઈ વજન નથી ને? એમ આંગળી
આંગળી પાંચે પાંચ બતાવો બાપુ, બધી ચાલુ જોઈ લ્યો, એમાંય પાંચે પાંચ.
આ બાજુ. અરે લે, આ તો જો
હું અરે લે, હું હે એ ભૂરો જોઈને બુધાલાલનું બંધાણ હે, તમાકુ ઢહડીને એવો થઈ ગયો હોય.
અંગૂઠો કેમ ભૂરો? એવું છે, કઈ વાંધો નહીં. કુંવર આમ જોવો, હોળ હોળ કડાના છે.
પગમાં આંગળી જોવીશ
છે આંગળીયું
નહીં, નકરો ફણો હશે, નકરો ફણો, નકર દહે આંગળી વાળો જાય સામો ઊભો
કેવો? તમારું પછી રાખો ને, બરોબર?
નહીં રહે કા. હા, હું
બાપુને વાત કરો, રાજકુમાર આપને ગમી ગયા.
ગમી ગયા ગાંડાઓ. હા તો 18 થયા તોય કોઈને કી માને, બધા કહેતા આમ છે ને તેમ છે, નહીં થાય ને થઈ ગયું. ઓકે છે બાપુ, શું કરવાનું બોલો બાપુ? કે ગોર બાપાની એવું કયું થાય, તમારો દીકરો ગોર બાપાને ગમી ગયો.
પ્રધાનજી, તો જઈને ભૂદેવને વાત કરો અને લીલુડા નારિયેળ ઝીલાવી દ્યો.
હા, હું હા, એ જ વાત કરવાની થાય હવે તો. દાદા બાપુએ કીધું છે, બાપુનો દીકરો તમને ગમી ગયો હોય તો બાપુને સાથો સાથ લીલુડા શ્રીફળ આપી દો.
હાલ્યો, જીલાવી દઈ ને.
ના ના, ઉપર ઘડીક ચા પાણી પીવા હોય જીલાવી દો ને સાનમુના
લાવો જમણો હાથ.
આપો. હાલો પતા બાપુ, જમણો હાથ ખાલી. કામને ના પડતા હતા એ મામા તો હું ત્યાં રહી જ નહીં.
ભારે ઉતાવળા.
કામને ના પાડતા હતા ને પપ્પાને આમને તેમને કેવું લબદે લાંબો હાથ કર્યો, કોઈ મૂકે? હમ.